23 માર્ચ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવના બલિદાનના દિવસે સમગ્ર ભારત શહીદ દિવસ તરીકે ઉજવે છે. ત્યારે પાટણમાં અનોખી રીતે રાષ્ટ્રની પ્રકૃતિને ગુલામીમાંથી છોડાવવા પાટણ તાલુકાના માંડોત્રી ગામની અનુપમ પ્રાથમિક શાળા ખાતે આર્યાવ્રત નિર્માણ દ્વારા શાળાના બાળકો અને ગ્રામજનોને 500 ચકલીઘર, 500 પાણીના કુંડા અને 650 દેશી કુડના વૃક્ષોનું વિતરણ કરીને તથા 3 વૃક્ષો શાળામાં વાવીને કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર રીતે દેશભક્તિનું અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું તથા ઉપસ્થિત સૌએ 2 મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આર્યાવ્રત નિર્માણના પ્રમુખ નિલેશ રાજગોર દ્વારા શહીદોની શહીદી એડે ન જાય એ માટે રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે શહીદોએ દેશને ગુલામીમાંથી મુક્ત કરવા બલિદાનો આપ્યા હતા. આપણે આજે દેશની પ્રકૃતિને ગુલામીમાંથી છોડાવી તેનું સાચું સંરક્ષણ અને સંવર્ધન કરવાની જરૂર છે. તેમણે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની સરાહના કરી હતી અને આગામી સમયમાં આ શાળાના વિદ્યાર્થીઓ રાષ્ટ્ર માટે સારા ડોક્ટર, એન્જિનિયર, વકીલ, વૈજ્ઞાનિક, શિક્ષક, સેનાપતિ બનશે એવી આશા વ્યક્ત કરી હતી. નિલેશ રાજગોર દ્વારા ઉપસ્થિત સૌને પર્યાવરણ જાળવણી માટે ગ્રીન કમાન્ડોના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.